ભરૂચના આમોદથી જંબુસરને જોડતા ઢાઢર નદી પરનો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં થઈ ગયો હતો. ત્યારે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગતરોજ બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું અને તાત્કાલિક ધોરણે બ્રિજને ભારે વાહનો માટે બંધ કરી સમારકામના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે બ્રિજ પર યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. ભારે વાહનો માટે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજ દક્ષિણ Gujarat થી સૌરાષ્ટ્રને જોડતો મહત્વનો બ્રિજ છે, જેના પરથી સેંકડો વાહનો પસાર થાય છે. ત્યારે સાહીઠ વર્ષ જૂનો બ્રિજ જર્જરિત થઈ જતા લોકોએ જીવના જોખમે મુસાફરી કરવી પડી રહી છે. મોડે મોડે પણ તંત્રએ જાગી બ્રિજનું સમારકામ શરૂ કર્યું છે.